ગુજરાત વિધાનસભાનું આઠથી દસ સપ્ટેમ્બર દરમિયાન યોજનાર ચોમાસુ સત્ર સુચારુ રીતે ચાલે તે માટે આજે બેઠક યોજાઈ હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને કોંગ્રેસ પક્ષ તરફથી શૈલેષ પરમાર સહિતના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. ત્રણ દિવસીય આ ચોમાસુ સત્ર દરમિયાન ગૃહની કામગીરી યોગ્ય રીતે થાય અને શાંતિપૂર્ણ માહોલમાં ચર્ચાઓ યોજાય તે અંગે બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ સત્ર દરમિયાન સંભવિત મુદ્દાઓ અને પ્રશ્નો પર અગાઉથી સંકલન સાધીને ગૃહનું કાર્ય સુગમ બનાવવાનો હતો.
આજે કામકાજ સલાહકાર સમિતિની અંદર ત્રણ દિવસનો કામકાજ માટેની રજૂઆત અને એ અંગેનો આખો વિસ્તારપૂર્વક એની ચર્ચા થઈ. પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી શોકદર્શક પ્રસ્તાવો અને એના પછી આદરણીય વિજયભાઈ રૂપાણીનું સ્વર્ગસ્થ મુખ્યમંત્રીનું નિધનના કારણે ગૃહ મુલતવી રહેવાનું છે અને એ દિવસનું કામકાજ બીજા દિવસે એટલે કે નવ તારીખે પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી જે રીતે સિંદૂરની ભવ્ય સફળતા પછી જે પ્રકારનો દેશભક્તિનો અને પ્રજાનો અને દેશનો વિશ્વાસ વધ્યો છે એને અનુલક્ષી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને અભિનંદન આપતો પ્રસ્તાવ અને સાથે હમણાં જ જે જીએસટીના રિફોર્મ થયા એ રિફોર્મ માટે પણ એ અભિનંદન આપતો પ્રસ્તાવ, સિંદૂરનો પ્રસ્તાવ આદરણીય સીએમ સાહેબ મૂકશે. રિફોર્મ ઉપર અભિનંદન પ્રસ્તાવ માન્ય મંત્રી શ્રી નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ મૂકશે અને એના પછી બે બિલની ચર્ચા થશે, જેમાં જનવિશ્વાસ બિલ અને જીએસટી રિફોર્મ. જીએસટી રિફોર્મ પહેલા આવશે અને પછી જનવિશ્વાસ બિલ આવશે. દસમી તારીખના કાર્યક્રમમાં પણ પ્રશ્નોત્તરી અને પ્રશ્નોત્તરી પછી ત્રણ જે બિલ બાકી છે, એક તો ફેક્ટરી એક્ટનું, મેડિકલ ક્લિનિક ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ અને મેડિકલ પ્રેક્ટિશનર બિલ, આ ત્રણ બિલોની ચર્ચા થશે અને છેલ્લા દિવસનો પ્રસ્તાવ જે કેયુરભાઈ રોકડિયાને લાગ્યો છે અને કેયુરભાઈ રોકડિયા વોકલ ફોર લોકલ વાળો પ્રસ્તાવ રજૂ કરશે અને છેલ્લા દિવસની પ્રસ્તાવની ચર્ચા થશે.
ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસનું સત્ર મળી રહ્યું છે. આ સત્ર ફક્ત ને ફક્ત વિધાનસભાના નિયમોના નિયમ અનુસાર છ મહિનામાં એક વખત સત્ર જે મળવું જોઈએ એ રીતનું આ સત્ર મળી રહ્યું છે. ત્રણ દિવસના સત્રની અંદર સરકાર ફક્ત પ્રશ્નોત્તરી, પાંચ બિલ અને બે પ્રસ્તાવ ફક્ત વાહવાહી કરવા માટે આ ત્રણ દિવસનું સત્ર સરકાર બોલાવેલી છે.
વિરોધ પક્ષ તરીકે અમે જે ગંભીરા બ્રિજ તૂટ્યો એની એક કલાકની ચર્ચા માંગી હતી. સમગ્ર રાજ્યની અંદર રોડ, રસ્તા, ખાડાઓ અને પુલોની જે પરિસ્થિતિ છે એ અનુસંધાનમાં એક કલાકની અમે ચર્ચા માંગી હતી, પણ આજની કામકાજ સલાહકાર સમિતિની અંદર બંને અમારી એક કલાકની ચર્ચાને સ્વીકાર કરવામાં આવ્યો નથી. સરકારે ફક્ત સરકારી કામ માટે પાંચ વિધેયક લાયા છે અને બે પ્રસ્તાવ લાયા છે. એક સિંદૂરનો પ્રસ્તાવ છે, જે સિંદૂરના પ્રસ્તાવમાં એક કલાકની ચર્ચા છે, જેમાં વિપક્ષ તરીકે અમને ફક્ત સાત મિનિટ મળે છે.